નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ શહેરમાં 22 જૂન 2025ની મધરાતે નગરપાલિકાની ઢોર ડબ્બા ટીમ દ્વારા મોડી રાત્રે નંદી મહારાજ પર અત્યંત અમાનવીય રીતે વર્તન થયું. અંકલેશ્વર જીઆઈડીસીમાં બીજો કોમન એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ગણતરીના સમયમાં શરૂ થશે. અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ એસોસિએશનના નેજા હેઠળ નહીં નફો નહીં નુકસાનના ધોરણે ટ્રીટમેન્ટ કરાશે. 521 લઘુ ઉદ્યોગોને લાભ મળશે. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં નાગરિકોના પ્રશ્નોનો નિકાલ કરાયો. મામલતદાર કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેની અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમમાં 10 પ્રશ્નોનો નિકાલ કરાયો. ભરૂચ શહેરમાં 22 જૂન 2025ની મધરાતે નગરપાલિકાની ઢોર ડબ્બા ટીમ દ્વારા ગૌવંશ પર ક્રૂરતા થઈ હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. જીવદયા પ્રેમીઓનો આક્ષેપ છે કે નગરપાલિકાની ઢોર ડબ્બા ગાડીના સદસ્યોએ મોડી રાત્રે નંદી મહારાજ પર અત્યંત અમાનવીય રીતે વર્તન કર્યું હતું.
આ ઘટનાની જાણ થતાં જીવદયા પ્રેમીઓ અને સાર્થક ફાઉન્ડેશનના ડોક્ટરો સાથે મનમૈત્રી ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને નંદી મહારાજને તાત્કાલિક સારવાર આપી પગભર કર્યા હતા. ઘટના સ્થળે લીધેલ વિડીયો અને ફોટામાં નગરપાલિકાની ઢોર ડબ્બા ગાડી તથા 7થી 8 લોકોની ટીમ દ્રશ્યમાન છે અને ગૌવંશને હિંસક રીતે ઉઠાવવાનો પ્રયાસ કરતા જોઈ શકાય છે. ત્યાં સુધી કે પોલીસની હાજરી વિના મોડી રાત્રે ગૌવંશ ઉઠાવવાની કાર્યવાહી કરાઈ હોવાનો પણ જીવદયા કાર્યકરો આરોપ મૂકી રહ્યા છે. વિશેષ વાત એ છે કે ઘટના સ્થળેથી ચપ્પુ અને લાકડાના ફટકા મળી આવ્યા છે, જેમાંથી ચપ્પુ પર લોહીના નિશાન પણ જોવા મળ્યા છે, જેથી નંદી મહારાજના શરીર પર પણ ઘા લાગ્યા હોવાના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આ બંને વસ્તુઓ હાલમાં પોલીસે કસ્ટડીમાં લીધી છે. જીવદયા કાર્યકરો દ્વારા 4 વખત પોલીસ કંટ્રોલ રૂમ અને સોનેરી મહેલ પોલીસ સ્ટેશન પર ફોન કરાયો હતો. ત્યારબાદ પોલીસની પીસીઆર વાન લગભગ 25 મિનિટમાં ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસને વિડીયો અને ફોટોગ્રાફ સહિતના પુરાવા પણ જીવદયા પ્રેમીઓએ રજૂ કર્યા હતા. હવે પ્રશ્ન એ છે કે ઢોર ડબ્બા ગાડી માટે આરટીઓ પાસિંગ થયેલું છે કે નહીં? નગરપાલિકાની ટીમે રાત્રિના સમયે ગૌવંશ ઉઠાવવાની પરવાનગી કયા અધિકારીએ આપી હતી? તેમજ આખી ટીમના સભ્યોના ઓળખપત્રો નગરપાલિકા પાસે છે કે નહીં તેની પણ તપાસ જરૂરી બની છે. જીવદયા કાર્યકરોની માંગ છે કે પોલીસ તાત્કાલિક એફએસએલ તપાસ કરાવે અને સમગ્ર ઘટનાને પરિબળો શોધી ક્રૂરતા માટે જવાબદાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરી દાખલો બેસાડે. મૂંગા જીવ પર હિંસા કરવી પણ ગુનો છે અને તેને કાયદા મુજબ ન્યાય મળવો જોઈએ. જીવદયા પ્રેમીઓએ એવું પણ જણાવ્યું છે કે જો અધિકારીઓ માંગ કરે તો સમગ્ર ઘટના સંબંધિત વિડીયો અને ફોટા પેનડ્રાઈવ દ્વારા પુરાવા રૂપે રજૂ કરવામાં આવશે.
અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અરજદારોના 10 પ્રશ્નોના હકારાત્મક નિકાલ કરવામાં આવ્યા હતા.
મુખ્યમંત્રીના આદેશ અનુસાર ગુજરાત રાજ્યના નાગરિકોને ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નોના નિરાકરણ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ હવે તાલુકા કક્ષાએ આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે.
ત્યારે આજરોજ અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેની અધ્યક્ષતા હેઠળ સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ સ્વાગત કાર્યક્રમમાં અરજદારોના 10 જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં 10 પ્રશ્નોના હકારાત્મક નિકાલ કરવામાં આવ્યા હતા.
આજરોજ અંકલેશ્વર તાલુકા સ્વાગત કાર્યક્રમ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી યોગેશ કાપસે સાહેબના અધ્યક્ષપણા હેઠળ યોજાયો હતો અને સાથે માનનીય પ્રાંત અધિકારી સાહેબ અંકલેશ્વર હાજર હતા અને આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી શ્રી હિરેન બારોટ સાહેબ પણ હાજર હતા. કુલ આજે તાલુકા સ્વાગતમાં 10 પ્રશ્નો મળેલ હતા અને એમાં 2 પ્રશ્નો દિન 7માં નિકાલ થાય એમ છે, બાકીના 8 પ્રશ્નોનો આજરોજ નિકાલ કરવામાં આવેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે આપના લગતા પ્રશ્નોની 1થી 10 તારીખમાં ગ્રામ સ્વાગત, તાલુકા સ્વાગત અને જિલ્લા સ્વાગત અને રાજ્ય સ્વાગતમાં ઓનલાઈન સ્વાગત પોર્ટલ પર આપ અરજી કરી શકો છો.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના 500થી વધુ લઘુ ઉદ્યોગમાંથી નીકળતું એન્ફ્લુએન્ટ નહીં નફો નહીં નુકસાનના ધોરણે ટ્રીટમેન્ટ કરવાની મહત્વપૂર્ણ Common Effluent Treatment Plant Ankleshwar Waste Management એસોસિએશનના નેજા હેઠળ ટૂંક સમયમાં કાર્યરત થનાર છે. અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા નિર્માણ પામેલા કોમન એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે તારીખ 23 જૂન 2025ના રોજ વિધિવત રીતે બેક્ટેરિયા અને કલ્ચર ડેવલપમેન્ટ શરૂ કરવામાં આવ્યું હતું. આવનાર સમયમાં અનેક લઘુ ઉદ્યોગો તથા પમ્પિંગ સ્ટેશનોમાંથી આવતા દૂષિત પાણીનું શુદ્ધિકરણની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે, જે બાદ સ્થાનિક લઘુ ઉદ્યોગોને દૂષિત પાણીના નિકાલ માટેની સમસ્યામાંથી છુટકારો મળશે. ઉપરાંત વસાહતને ગળે જે 18/1Bનું ગ્રહણ લાગ્યું છે તે દૂર થવામાં મદદ મળશે. ત્યારબાદ લાંબા સમયથી અટકી પડેલ ઉત્પાદન ક્ષમતાના વિસ્તરણની નવી ક્ષિતિજો પણ ઉઘડી શકશે. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર વસાહતના 521 જેટલા લઘુ ઉદ્યોગોને આ કોમન એન્ફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટની સેવાનો લાભ મળશે. નોંધવું ઘટે કે અંકલેશ્વર વસાહતમાં બીજી કોમન એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ ફેસિલિટી ઊભી કરવામાં આવી છે. આ પ્લાન્ટ નહીં નફો નહીં નુકસાનના ધોરણે કાર્યરત કરાયો હોય અગાઉના સીટીપી કરતાં ટ્રીટમેન્ટ ચાર્જ દોઢ ગણો ઓછો નિર્ધારિત કરાયો છે. આ પ્રોજેક્ટના ચેરમેન તરીકે એઆઈએના પૂર્વ પ્રમુખ મહેશ પટેલ તેમજ મેનેજિંગ ડિરેક્ટર તરીકે જીતેન્દ્ર પટેલ નિયુક્ત થયા છે.
અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ એસોસિએશનનું ગઈકાલે અમે ગણેશ સ્થાપન કરી અને કલ્ચર ડેવલપમેન્ટ ચાલુ કરેલ છે. ગયા વીકમાં ફી ભરાઈ ગઈ હતી અને ગઈકાલે ફી પછીના પ્રૂફ સાથેનો લેટર પણ અમે જીપીસી સબમિટ કરી દીધો છે. હવે વરસાદ રોકાતા જે 32 મેમ્બર એનસીટીએલના છે એને અમે ડાયવર્ટ કરી અને આગળનું કાર્યવાહી કરશું. કલ્ચર ડેવલપમેન્ટ પહેલે 200 લીટરમાં થઈ ગઈ છે, હવે 5000 લીટર કરશું, પછી 100 લીટર 100 કેએલમાં કરી અને પછી રૂટીન 15 દિવસથી 20 દિવસમાં આ પ્લાન્ટ કાર્યરત થશે અને જ્યારે ડિસ્ચાર્જ ચાલુ થશે ત્યારે અમે એનસીટીએલને પણ જાણ કરશું. અને ભવિષ્યના આયોજનમાં અમારું ગુજરાત સરકારનો ખૂબ જ સપોર્ટ રહેલ છે. સીએમ સાહેબ પોતે હોય, પર્યાવરણ મંત્રી, ઉદ્યોગ મંત્રી, હળપતિ સાહેબ ભરૂચ જિલ્લાના પ્રભારી, બીજેપી અહીંની લોકલ બોડી જય તેરૈયા અને અમારા ભૂતપૂર્વ પ્રમુખો અને પર્યાવરણ વિભાગ અને જીએસ વિભાગના દરેક અધિકારીનો સંપૂર્ણ ટેકો રહેલો છે અને સહકાર રહેલો છે. તો એ લોકોની સાથે રહી અને અમે સીએમ સાહેબને પણ આમંત્રિત કરી અને આનું વિધિવત ઓપનિંગ જુલાઈ મહિનામાં કરશું અને સરકારના ઇન્ડસ્ટ્રીયલ એન્ડ કમિશનર વિભાગ દ્વારા પણ અમને સહયોગ મળેલ છે. અમારો પ્લાન્ટ પૂર્ણતઃ ચાલુ થયા પછી 2-3 મહિનામાં અમને ગ્રાન્ટ પણ સરકાર તરફથી મળશે, એટલે અમે સરકારનો ખૂબ જ આભાર માનીએ છીએ. ભારત સરકારનો પણ ખૂબ જ આભાર માનીએ છીએ. અમને એન્વાયરમેન્ટ ક્લિયરન્સ અને એનઓસી પણ વિભાગ દ્વારા મળેલ છે.
લાયન્સ ક્લબ ઓફ ભરૂચના હોલમાંથી ઇલેક્ટ્રિક સામાન મળી કુલ 60,000થી વધુની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા.
ભરૂચના ફલશ્રુતિનગર પામલેન્ડ હોસ્પિટલ પાસે લાયન્સ ક્લબ ઓફ ભરૂચની સંસ્થાનો હોલ આવેલ છે, જે હોલને ગત તારીખ 22મી જૂનના રોજથી 23મી જૂનના રોજ દરમિયાન તસ્કરોએ નિશાન બનાવ્યો હતો. તસ્કરોએ મુખ્ય દરવાજાનું લોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને સ્પીકર, માઇક સહિત પાણીના નળ, સીલિંગ ફેન મળી કુલ રૂપિયા 60,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે ભરૂચ એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
અમારા લાયન્સ ક્લબની આ જગ્યા પર પરમ દિવસે ગઈકાલ રાત્રે ચોરી થઈ અને એમાં દરવાજાનો નકુચો તોડી અને તાળું તોડીને ચોર અંદર આવ્યો. અંદર આવીને અહીં મૂકેલા 12 પંખા, એક એમ્પ્લીફાયર સેટ, 2 માઇક, સ્પીકર સેટ અને બાથરૂમનો ફિટિંગ સેટ આખો જે હતો તે ચોરી કરી ગયા છે અને પોલીસ કમ્પ્લેન કરી છે. સાહેબ પોલીસ સેવા સબ ઇન્સ્પેક્ટર સાહેબ અહીંયા ઇન્ક્વાયરી કરવા આવ્યા છે અને આગળ તપાસ ચાલુ છે.
ભરૂચના ઇસ્કોન મંદિર જીઆઈડીસી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય જગન્નાથ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
આ અંગે ચૈતન્ય ગુરુદાસ મહારાજે જણાવ્યું હતું કે આ વર્ષે 11મું વર્ષ છે. અષાઢી બીજના પાવન દિવસે 27 જૂનના રોજ યાત્રા શહેરના શીતલ સર્કલથી ભવ્ય શોભાયાત્રા રૂપે પ્રારંભ થશે. આ યાત્રા જ્યોતિનગર, તુલસીધામ અને ઝાડેશ્વર માર્ગે પસાર થઈ કેજીએમ સ્કૂલ ખાતે સમાપન થશે. યાત્રા બાદ જગન્નાથજીની વિશેષ આરતી અને મહાપ્રસાદીનું આયોજન ઇસ્કોન ભરૂચ દ્વારા કરવામાં આવ્યું છે. ચૈતન્ય ગુરુદાસ મહારાજે સૌ ધર્મપ્રેમી ભક્તોને વિશેષ રૂપે રથયાત્રામાં ભાગ લઈ ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવાની અપીલ કરી હતી.
હરે કૃષ્ણ. હું ઇસ્કોન ભરૂચથી ચૈતન્ય મહાપ્રભુ દાસ. ઇસ્કોન ભરૂચ દ્વારા આયોજિત 11મી જગન્નાથ ભગવાનની રથયાત્રાનું આયોજન અષાઢી બીજના દિવસે 27 જૂન શુક્રવારે બપોરે 3:30 વાગે કરેલ છે. આ રથયાત્રા ભગવાન જગન્નાથની શીતલ સર્કલથી 3 વાગે આરંભ થશે અને ત્યાંથી કસક સર્કલ, પછી મક્તમપુર રોડ, જ્યોતિનગર, તુલસીધામ, આ ચામુંડા માતાનું મંદિર અને ઝાડેશ્વર બસ સ્ટેન્ડ થઈને કેજીએમ હાઈસ્કૂલ જશે. ત્યાં આ રથયાત્રા ભગવાન જગન્નાથની પૂર્ણાહુતિ થશે. ત્યાં સાંજે ભવ્ય ભગવાનની આરતી થશે જગન્નાથની અને બધા ભરૂચના ધાર્મિક ધર્મપ્રેમી ભક્તો માટે પ્રસાદનું આયોજન કરેલ છે. તો મારો બધાને નમ્ર વિનંતી છે ભરૂચની ધર્મપ્રેમી જનતાને કે આ રથયાત્રામાં ભાગ લે. આ રથયાત્રા જ્યારે ચાલશે ત્યારે ભવ્ય કીર્તન થશે, ભગવાનના દર્શન થશે, ભગવાનની આરતીઓ થશે અને બધા માટે મહાપ્રસાદનું આયોજન કરેલ છે. તો બધા ભક્તોને હાર્દિક આમંત્રણ છે આ રથયાત્રામાં ભાગ લેવા માટે. હરે કૃષ્ણ.
આવનારી રથયાત્રાને લઈને શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુથી ભરૂચ શહેરના એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથક દ્વારા સંયુક્ત રીતે ફ્લેગ માર્ચ યોજાઈ હતી.
આ ફ્લેગ માર્ચ ફુરજા બંદરથી શરૂ થઈ સોનેરી મહેલ સુધીના સમગ્ર રથયાત્રાના રૂટ પર યોજાઈ હતી. એ ડિવિઝનના પીઆઈ RM Vasava અને બી ડિવિઝનના પીઆઈ VS વણઝારાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ સહિતના કર્મચારીઓ ફ્લેગ માર્ચમાં જોડાયા હતા. આ કાર્યવાહી રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તેમજ સ્થાનિકોમાં ભરોસો અને સુરક્ષાનો અનુભવ થાય તે આશયથી હાથ ધરવામાં આવી હતી. શહેરના મુખ્ય માર્ગો પર તથા સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસની મજબૂત હાજરી જોવા મળી હતી. આગામી દિવસોમાં યોજાનારી રથયાત્રાને લઈને ભરૂચ પોલીસ તંત્ર સતર્ક બન્યું છે અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે તમામ જરૂરી તૈયારીઓ કરવામાં આવી રહી છે.
ભરૂચમાં બ્લેક ટ્રેપ અને સાદી રેતી ખનનના બિન અધિકૃત વહન અને ખનન સામે ભૂસ્તર વિભાગે સપાટો બોલાવ્યો હતો.
જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લામાં ખનીજનું બિનઅધિકૃત વહન સદંતર બંધ રહે, ખનીજ ચોરી અટકે તે ઉદ્દેશ્યથી સરપ્રાઇઝ ચેકિંગ અને ગેરકાયદેસર ખનન અને ખનીજનું બિનઅધિકૃત વહનની પ્રવૃત્તિઓ મળી આવ્યેથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે અન્વયે ભૂસ્તરશાસ્ત્રી ભરૂચની સૂચના અન્વયે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા ગત સપ્તાહમાં ભરૂચ જિલ્લાના અલગ અલગ સ્થળોએથી આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. ગત સપ્તાહમાં 18મી જૂન 2025થી 21 જૂન 2025ના દિવસો દરમિયાન ભરૂચ જિલ્લાના અલગ અલગ સ્થળોએ આકસ્મિક તપાસ કરતા એબીસી ચોકડી, ભરૂચ, દહેજ, રાજપારડી, ઝઘડિયા ખાતે બ્લેક ટ્રેપ અને સાદી રેતી ખનીજના બિનઅધિકૃત વહન કરતા કુલ 7 વાહનો સીઝ કરી કુલ 3.45 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી જિલ્લા સેવા સદન, રાજપારડી પોલીસ સ્ટેશન તેમજ ઝઘડિયા પોલીસ સ્ટેશન ભરૂચ ખાતે રાખવામાં આવેલ છે, જેમાં આગળની નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવી રહી છે. તારીખ 22/6/2025ના રોજ અમદાવાદ ખાતે યોજાયેલ છઠ્ઠી ઇન્વિટેશનલ ટેકવોન્ડો ચેમ્પિયનશીપમાં ભરૂચ જીએનએફસી ટાઉનશીપ તથા અંકલેશ્વરની તક્ષશિલા સ્કૂલ ખાતે ચાલતા ટેકવોન્ડો ક્લાસના કોચ હિતેશ વાઘેલા, મેહુલ ચૌહાણ તથા મયંક પટેલના નેતૃત્વ હેઠળ કુલ 11 ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં પૂર્વા કુંવરબા રાહુલ, ભાર્ગવી પટેલ ગોલ્ડ મેડલ જીત્યા તથા જીયા વાઘેલા, ફેનિલ દુધાતા, બોબી રેઘુ, હર્ષિલ ચોટેલે સિલ્વર મેડલ જીત્યા હતા તથા ફેની દુધાત્રા, આગમસિંહ જોલી, પૂરવ રૂડાણી, માધવી ચોટલિયા, વૃષ્ટિ સાહનાઓએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે.
ભરૂચ જિલ્લા જેલના અધિક્ષકના નેતૃત્વમાં પ્રયાસ સંસ્થા ભરૂચના સહયોગથી જેલમાં બંદીવાન ભાઈઓ માટે કૌશલ્ય વિકાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમનો હેતુ એ હતો કે બંદીવાનોએ હકારાત્મક અભિગમ અપનાવી સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં જોડાઈ શકે તથા તેમને ભવિષ્યમાં રોજગારી માટે તૈયાર કરી શકાય. આ અન્વયે બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થા ભરૂચ દ્વારા હાઉસ વાયરિંગની તાલીમ વર્ગ યોજાયો હતો. તાલીમના પૂર્ણાહુતિ સમયે આરએસસીના ડિરેક્ટર હર્ષિલ પાટીલ તથા પ્રયાસ સંસ્થાના સામાજિક કાર્યકર આશીષભાઈ બારોટની વિશેષ ઉપસ્થિતિમાં સફળતાપૂર્વક તાલીમ પૂર્ણ કરનાર બંદીવાનોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ હાઉસ વાયરિંગ તાલીમમાં અનેક બંદીવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને કૌશલ્ય વિકાસ દ્વારા નવી દિશામાં જીવન આગળ વધારવા માટે તૈયાર બન્યા છે.
અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે ઓએનજીસી એસેટ ટીમ સેવા અને એસબીઆઈ બેંક દ્વારા સંયુક્ત ઉપક્રમે યુનિટી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
Ankleshwar ONGC Asset All India SC ST Employees Welfare Association ONGC Ankleshwar અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અંકલેશ્વર બ્રાન્ચના સંયુક્ત ઉપક્રમે ઓએનજીસી કોલોની ખાતે ભરૂચની યુનિટી બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓએનજીસીના એસેટ મેનેજર જેએન સુકાનંદન, એચઆર હેડ અજય ઇક્કાની ઉપસ્થિતિમાં યોજાયેલ આ રક્તદાન શિબિરમાં ઓએનજીસીના અધિકારીઓ, કર્મચારીઓ, સીઆઈએસએફના જવાનો સહિત ટીમ તથા સેવાના સભ્યો અને અન્ય રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું અને રક્તદાન કરનાર રક્તદાતાઓને ટીમ સેવા દ્વારા વોટર બોટલ, એસબીઆઈ દ્વારા હેલ્મેટ અને યુનિટી બ્લડ બેંક દ્વારા બાઉલનું વિતરણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ટીમ સેવાના વાઇસ ચેરમેન નીરજ વસાવા સહિતના સભ્યો, એસબીઆઈના અધિકારીઓ અને યુનિટી બ્લડ બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું નીરજ વસાવા, વાઇસ ચેરમેન સેવા, અંકલેશ્વર એસેટ. અંકલેશ્વર એસેટના સૌજન્યથી શ્રી જીએન સુકાનંદજી, એચઆર હેડ ઇક્કાસરના સાથ સહયોગથી અંકલેશ્વર એસેટમાં બ્લડ ડોનેશન કેમ્પનું આજરોજ આયોજન કરવામાં આવેલ છે, જેમાં ભરૂચ ખાતેથી Unity Blood Bank, Ankleshwar સેવા ટીમ સેવા, એસબીઆઈ બેંક બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવેલ, જેમાં રક્તદાતાઓને એસબીઆઈ તરફથી હેલ્મેટ, ઓએનજીસી સેવા ટીમ તરફથી વોટર જગ અને બ્લડ યુનિટી બેંક તરફથી બાઉલ આપવામાં આવેલ છે.
અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસેના અક્ષર આઇકોન શોપિંગમાં પાર્ક કરેલ ઇકો કારની ચોરી થઈ હતી. આ ઇકો કારની ચોરીની ઘટના નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થતા બી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે.
અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે ઉપર ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ અક્ષર આઇકોન શોપિંગ સેન્ટરમાં ઇકો કાર પાર્ક કરી હતી. તે દરમિયાન વાહન ચોરો ત્રાટકી કારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જોકે આ કાર ચોરીની ઘટના શોપિંગમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ચોરી અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં કેન્દ્રીય નાર્કોટિક્સ બ્યુરો દ્વારા પ્રતિબંધિત ડ્રગ્સ અવેરનેસ સેમિનાર યોજાયો હતો, જેમાં ઉદ્યોગોમાં નાર્કોટિક્સ ડ્રગ્સના ઉત્પાદન અંગે જાગૃતતા લાવવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ ખાતે કેન્દ્રીય નાર્કોટિક્સ વિભાગના કમિશનર કેતન પાટીલ તેમજ ડેપ્યુટી કમિશનર સંજય કુમારની ઉપસ્થિતિમાં આજરોજ આ પ્રતિબંધિત ડ્રગ્સ અવેરનેસ સેમિનાર યોજાયો હતો, જેમાં અંકલેશ્વરના વિવિધ ફાર્મા તેમજ કેમિકલ ઉદ્યોગોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા, પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ BS Patel, Saykha ઉદ્યોગ મંડળના પ્રમુખ હરીશ જોશી, એઈપીએસના શ્રી વત્સન સહિત ઉદ્યોગ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Everyone been knowing here that 21st June is celebrated as International Yoga Day and 26th June is celebrated as International Day Against Drug Abuse and Drug Trafficking. Since 1989, United Nations has chosen this day as World Anti-Drug Day or International Day Against Drug Abuse and Drug Trafficking. As you all know, ki drug is a very big menace all over the world. And if we talk about India, India is one of the largest population across the world and one of the youngest country in the world. And our youth is getting affected by this drug menace.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલ માનવ મંદિરથી ઉદ્યોગ મંડળની ઓફિસ તરફ જવાના માર્ગ પર વરસાદી માહોલ વચ્ચે બે વૃક્ષ ધરાશાયી થઈ ગયા હતા. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં માનવ મંદિરથી ઉદ્યોગ મંડળની ઓફિસ તરફ જવાના માર્ગ પર વરસાદી માહોલ વચ્ચે બે વૃક્ષ ધરાશાયી થતાં દોડધામ મચી જવા પામી હતી. મુખ્ય માર્ગ પર વૃક્ષ ધરાશાયી થતાં વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. આ અંગેની જાણ કરવામાં આવતા તંત્ર દ્વારા માર્ગ પરથી વૃક્ષ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. વૃક્ષ ધરાશાયી થતાં નજીકમાં પાર્ક કરેલ કાર અને ટેમ્પાને સામાન્ય નુકસાન પહોંચ્યું હતું. ગુજરાતની પેટા ચૂંટણીમાં વિસાવદર વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ઉમેદવારની ઐતિહાસિક જીત થઈ છે. તે ખુશીમાં ભરૂચ જિલ્લામાં પણ અલગ અલગ જગ્યાએ ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી જીતની ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. વિસાવદરના ખેડૂતો સાથે ન્યાય થયો હોય તેમ 17,554 મતથી ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ છે, જેની ખુશીમાં સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીના તમામ સંગઠનમાં લોકોએ અલગ અલગ તાલુકા અને જિલ્લામાં મીઠાઈ વહેંચી, ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી હતી. ત્યારે આજરોજ ભરૂચમાં પણ પાંચબત્તી સર્કલ ખાતે કાર્યકર્તાઓ સાથે મળી ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરાઈ હતી. માંગરોળ તાલુકા પંચાયત કચેરી હોલમાં 21 ગ્રામ પંચાયત મત ગણતરીના કામે સ્ટાફની મીટિંગ યોજાઈ હતી. આવતીકાલે એસપી મદ્રેસા હાઈસ્કૂલ કમ્પાઉન્ડમાં માંગરોળ તાલુકાની 21 ગ્રામ પંચાયતોની મતગણતરી કરવામાં આવનાર હોય, જે અંતર્ગત માંગરોળ તાલુકા પંચાયત કચેરીમાં મીટિંગ હોલમાં મતગણતરી સ્ટાફની મીટિંગનું આયોજન કરવામાં આવેલ. આરઓ, એઆરઓ હાજર રહી જરૂરી માહિતી તથા મતગણતરીના કામે સૂચના આપવામાં આવેલ, તેમજ મોહનસિંહ ખેરે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
પાંચ આરઓના સંયુક્ત મિટિંગ કાઉન્ટિંગ માટેની આજરોજ મિટિંગ માન્ય મામલતદાર સાહેબશ્રીની અધ્યક્ષતામાં તાલુકા પંચાયતના સભાખંડમાં રાખવામાં આવેલી. કાઉન્ટિંગ સ્ટાફની વાત કરીએ તો તેમાં ટેબલવાર counting supervisor, assistant counting supervisor, additional counting સુપરવાઇઝરની એક સંયુક્ત મિટિંગ આવતીકાલે થનાર મત ગણતરીના અનુસંધાને રાખવામાં આવેલી. ઉપરોક્ત મિટિંગમાં માન્ય મામલતદાર સાહેબશ્રી દ્વારા કઈ રીતે ગણતરી કરવી, શું શું પ્રશ્નો ઉપસ્થિત થાય તે અંગે જરૂરી સૂચના અને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આરઓ શ્રી દ્વારા પણ તેમના આપવામાં આવેલા ગણતરી સ્ટાફ સાથે એક ટૂંકી મિટિંગનું આયોજન કરી અને કઈ રીતે વિસ્તૃત કામગીરી સારી રીતે અને સરળતાપૂર્વક પાર પાડી શકાય તે અંગે તેમની ટીમને પણ સમજૂત કરવામાં આવ્યા અને આવતીકાલની ગણતરી ખૂબ જ શાંતિથી સરળતાપૂર્વક પાર પડે તે અંગે સાહેબશ્રી તરફથી તથા અન્ય આરઓશ્રી તરફથી બધાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
કરજણ પોલીસ સ્ટેશન ખાતે એસપી આનંદ રોહનની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ તેમજ આગામી 27 જૂન 2025ના રોજ રથયાત્રા નિમિત્તે પોલીસ સ્ટેશનના પટાંગણમાં શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી હતી.
આ વેળાએ ઉપસ્થિત SP Anand Rohan, DYSP Chaudhary, DYSP Akash Patel, એલસીબીના PI Krunal Patel, SOG PI Chavda, Karjan police સ્ટેશનના પીઆઈ એકે ભરવાડ તેમજ કરજણ પોલીસ સ્ટાફ તેમજ કરજણ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કરજણના જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વડોદરા રૂરલ એસપી દ્વારા નાગરિકોને રથયાત્રા નિમિત્તે સુલેહ શાંતિનો ભંગ ન થાય તેમજ સોશિયલ મીડિયાની ઉશ્કેરણીજનક પોસ્ટ ઉપર ખાસ ધ્યાન આપવા જણાવ્યું હતું. તો બીજી તરફ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં જે લોકોના મોબાઈલ ચોરી થયા હતા તેવા આશરે 20 જેટલા મોબાઈલ તેમજ 10 લાખ રૂપિયા જેટલા સાયબર ક્રાઇમના ગુનામાં ફસાયેલા નાણાં લોકોને અર્પણ કરાયા હતા.
આજરોજ કરજણ પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં પબ્લિક સાથે એક સંવાદ યોજવામાં આવ્યા હતા, જેમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમની પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેટલાક લોકોના મોબાઈલ અને સાયબર ફ્રોડમાં વહી ગયેલા નાણાં લોકોને પરત કરવામાં આવેલ હતા અને સાથે સાથે જો 27 તારીખ રથયાત્રાનું આયોજન છે, આ બાબતમાં આયોજકો સાથે ડિટેલ ચર્ચામાં કરવામાં આવી હતી.
સાહેબ, ડીજેને જે લઈને જે વાત કરવામાં આવી છે અને આગામી 25 તારીખના રોજ ઇલેક્શનનું પરિણામ પણ છે.
હા, એમાં બે ત્રણ વસ્તુઓ છે, કે એક તો 25 તારીખે મતગણતરી પણ છે, તો એ આયોજન પણ અને એ આખું એક શાંતિપૂર્ણ માહોલમાં પૂરા થાય આ બાબતમાં ચર્ચા કરવામાં આવી અને સાથે સાથે કોઈ પણ ધાર્મિક તહેવારમાં ડીજેમાં કોઈ ઉશ્કેરણીજનક સોંગ નહીં વાગે આ બાબતમાં ખાસ સૂચના કરવામાં આવી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ શહેરમાં 22 જૂન 2025ની મધરાતે નગરપાલિકાની ઢોર ડબ્બા ટીમ દ્વારા મોડી રાત્રે નંદી મહારાજ પર અત્યંત અમાનવીય રીતે વર્તન થયું.
અંકલેશ્વર જીઆઈડીસીમાં બીજો કોમન એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ગણતરીના સમયમાં શરૂ થશે. અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ એસોસિએશનના નેજા હેઠળ નહીં નફો નહીં નુકસાનના ધોરણે ટ્રીટમેન્ટ કરાશે. 521 લઘુ ઉદ્યોગોને લાભ મળશે. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં નાગરિકોના પ્રશ્નોનો નિકાલ કરાયો. મામલતદાર કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેની અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમમાં 10 પ્રશ્નોનો નિકાલ કરાયો. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.